લીલી તુવેરના દાણા, તેની સાથે લીલું લસણ અને ડુંગળીથી ભરપૂર એવું કાઠિયાવાડી સ્ટાઇલ તુવેરના ટોઠાની રેસીપી છે તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. લીલું લસણ અને ડુંગળી છે તે સરખા પ્રમાણમાં લેવાનું છે. તેને સારી રીતે ધોઈ અને આ રીતે ચોપ કરી લેવાના છે. હવે પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અહીંયા ખડા મસાલામાં મેં તજ, લવિંગ, ઇલાયચી, અજમો અને 2 લાલ સૂકા મરચાં લીધા છે, તે ઉમેરી અને સાંતળી લઈશું. 1 સેકન્ડ જેટલું સંતરાઈ જાય પછી અહીંયા 2 મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે, તેને આ રીતે ચોપ કરી લીધી છે, તે ઉમેરી અને સાંતળી લેવાની છે. હવે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી અને સાંતળી લઈશું. 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેને પણ મેં ચોપ કરી લીધા હતા, તે પણ ઉમેરી અને સાંતળી લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે શાકભાજીમાંથી તેલ અલગ ન થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું, એટલે 2થી 3 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું તો શાકભાજીમાંથી તેલ છે તે અલગ થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે લીલી ડુંગળી અને લીલું લસણ જે ચોપ કરી લીધું હતું તે ઉમેરી અને સાંતળી લેવાનું છે. શાકભાજી છે તે સંતરાઈ ગયા છે, તો હવે તેમાં મસાલા કરવાના છે. અહીંયા મસાલા છે તે વધારે નથી ઉમેરવાના, એટલે કે અડધી ચમચી જેટલો હળદર પાવડર, લાલ મરચું અને ધાણા પાવડર ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. તુવેરના શાકમાં મસાલા છે તે બહુ નથી આવતા અને અહીંયા આપણે ખડા મસાલા ઉમેર્યા છે એટલે નોર્મલ મસાલા જ આપણે ઉમેરી અને શાક રેડી કરીશું. હવે ગ્રેવી માટે અડધો કપ જેટલું પાણી ઉમેરી અને સાંતળી લઈશું. તમારે ગ્રેવી વધારે જોઈતી હોય તો તમે પાણી છે તે વધારે પણ ઉમેરી શકો છો. અહીંયા શિયાળામાં મળતી એવી ફ્રેશ એવી લીલી તુવેરના દાણા છે તે 1 કપ જેટલા લીધા છે, તે પણ ઉમેરી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ટોઠાનું શાક છે તે જનરલી સૂકી તુવેરમાંથી બનતું હોય છે, પણ આજે આપણે લીલી તુવેરના દાણામાંથી શાક બનાવ્યું છે અને તે પણ કડાઈમાં બનાવ્યું છે. જો તમે કુકરમાં બનાવતા હો તો 3 વિસલમાં શાક છે તે બનીને તૈયાર થઈ જાય છે અને આપણે કડાઈમાં બનાવ્યું છે એટલે 5થી 7 મિનિટ ઢાંકીને થવા દેવાનું છે. હવે 7 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું તો દાણા છે તે ચડી ગયા છે, એટલે શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે ગરમ મસાલો ઉમેરીશું અને ધાણા ઉમેરી અને 2 મિનિટ માટે થવા દઈશું. ગ્રેવી વધારે જોઈતી હોય તો તમે પાણી પણ ઉમેરી શકો છો, પણ તમારે પાણી છે તે થોડું ગરમ પાણી કરી અને પછી ઉમેરવાનું છે તો શાક છે તે સારું લાગશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈશું તો ટોઠાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ટોઠા છે તે બ્રેડ સાથે સર્વ થતા હોય છે, તો આપણે ગેસ બંધ કરી અને બ્રેડને શેકી લઈશું.
ફ્રેન્ડ્સ, ટોઠા માટેની બ્રેડ છે તે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો, જેમ કે વ્હાઇટ બ્રેડ, બ્રાઉન બ્રેડ અને મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. પણ આજે મેં અહીંયા બ્રાઉન બ્રેડ લીધી છે. તો તવી પર થોડું બટર લગાવવાનું છે અને બંને સાઈડથી બ્રેડને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, તમારે જો બ્રેડ ના લેવી હોય તો તમે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો બ્રેડ છે તે બંને સાઈડથી શેકાઈ ગઈ છે, તો હવે તેને ગરમા ગરમ પ્લેટિંગ કરી લઈશું. તો પ્લેટમાં આપણે લીલી સલાડમાં આપણે ડુંગળી સર્વ કરી છે. તો શિયાળા સ્પેશિયલ કાઠિયાવાડી સ્ટાઇલ લીલી તુવેરના દાણાનું ટોઠાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને. અને હા ફ્રેન્ડ્સ, 2024ની આપ સૌને હાર્દિક શુભકામના. Happy new year to my YouTube family. નવું વર્ષ છે તે તમારે સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે તેવી મારી શુભકામના છે. અને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. લાઇક કરો, શેર કરો ઓર મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.